શુકદેવજી પરીક્ષિત રાજાને આ કથા સંભળાવતા હતા. એ જ વખતે સ્વર્ગનું અમૃત લઈને દેવો ત્યાં આવ્યા છે સોદો કરવા માટે. દેવતાઓ કહે કે આ અમૃત અમે તમને આપીએ, એની જગ્યાએ તમે અમને કથા અમૃત આપો. હવે કથા ખરીદી શકાય એવી વસ્તુ નથી, અધિકાર હોય તો પામી શકાય. દેવતાઓએ આવીને સોદો કર્યો કે અમે તમને અમૃત આપીએ, અને એ જ વખતે શુકદેવજી પરીક્ષિત રાજાને આ કથા સંભળાવતા હતા. એ જ વખતે સ્વર્ગનું અમૃત લઈને દેવો ત્યાં આવ્યા છે સોદો કરવા માટે. દેવતાઓ કહે કે આ અમૃત અમે તમને આપીએ, એની જગ્યાએ તમે અમને કથા અમૃત આપો. હવે કથા ખરીદી શકાય એવી વસ્તુ નથી, અધિકાર હોય તો પામી શકાય. આવીને બેસી ગયા હોત તો કોઈ એને ઉઠાડવા વાળું નહોતું, પરંતુ દેવતાઓએ આવીને સોદો કર્યો કે અમે તમને અમૃત આપીએ, તમે અમને કથામૃત આપો. અને એ જ વખતે શુકદેવજીએ ના પાડી દીધી, ન દદાઓ સ કથામૃતમ. શુકદેવજી મહારાજ નારાજ થયા છે, તમે સોદો કરવા આવ્યા છો? સોદો પણ કંઈક સરખી વસ્તુનો થાય. કથામૃત અને અમૃત આ બંનેની કોઈ તુલના ન થઈ શકે. કથામૃત કોને પીવડાવવું અને કોને ન પીવડાવવું એના માટે વક્તા પૂર્ણપણે સ્વતંત્ર છે. કોને કથા આપવી, કોને કથા ના આપવી એનામાં વક્તા સ્વતંત્ર છે. વક્તા ના પાડી દે કે ના, મારે નથી કથા તમારે ત્યાં કરવી, તો એ ન થઈ શકે, બીજા વક્તાને બોલાવવા પડે. શુકદેવજી સ્વતંત્ર છે, પણ દેવોનું અમૃત પીવું કે નહીં તેનો નિર્ણય પરીક્ષિતે કરવાનો છે કે મારે કથામૃત પીવું છે કે આ અમર થઈ જાય એ અમૃત પીવું છે. એટલે પરીક્ષિતજી સુખદેવજીને પૂછે છે કે આ બંનેમાં ફરક શું છે? What is the difference between Kathamrut and Amrut? Please explain me. મને વિસ્તારથી કહો તમે, શું ફરક છે, શું અંતર છે? શુકદેવજી કહે કે સ્વર્ગના અમૃતથી પુણ્યોનો ક્ષય થાય, પરંતુ પાપનો ક્ષય થતો નથી. પાપનો ક્ષય થાય કથામૃતથી. એક કથામૃતમાં એવી શક્તિ છે કે જેનાથી પાપનો ક્ષય થઈ શકે.
આપણે ત્યાં સંતો એમ પણ કહે છે કે કર્મો જે ભોગવવાના છે ને, એ કર્મોના હિસાબમાં ક્યાંય બાદબાકી નથી, સરવાળો જ છે. 10 પુણ્ય કર્યા હોય ને 5 પાપ કર્યા હોય તો હવે 10માંથી 5 પાપને બાદ કરીને 5 પુણ્ય બાકી રહ્યા એવું નથી. 10 પુણ્ય વત્તા 5 પાપ એટલે 15 કર્મો થયા, એમાં બાદબાકી નથી, સરવાળો છે એવું સંતો કહે છે. પુણ્ય કરશો તો એનું ફળ પણ મળશે અને પાપ કર્મ તો એનું ફળ પણ ભોગવવું પડશે. પણ એક મત એવો પણ છે કે કથામૃતની અંદર એવી શક્તિ છે કે જેનાથી પાપોનો ક્ષય થઈ શકે. અને ઇતિહાસની અંદર એવા ઘણા બધા દાખલા છે કે કથામૃતથી જેના જીવન બદલાયા હોય, જેના જીવનમાં પરિવર્તન આવ્યું હોય. પાપનો ક્ષય તો કથામૃતના પાનથી જ થશે. એટલે પરીક્ષિતજી નિર્ણય કરે કે દીર્ઘજીવી થવા કરતા દિવ્યજીવી થવું સારું. બહુ લાંબુ જીવવામાં એ મજા નથી. અમૃત પીવે તો દીર્ઘજીવી થઈ શકે, પણ કથામૃત પીવે તો ભલે દીર્ઘજીવી ન થઈ શકે પણ દિવ્યજીવી થઈ જશે. અને દીર્ઘજીવી કરતા દિવ્યજીવી શ્રેષ્ઠ છે, ઉત્તમ છે.